કલોલ તાલુકાના ઈસંડ ગામે આવેલા અમદાવાદ દિલ્હી રેલવે લાઇન પર આવેલા રેલવે ફાટક પાસેથી પસાર થતા એક ફોર વ્હીલ વાહનમાં ભરેલા લાંબા વાંસ અને અન્ય સામાન ફાટકના ગેટને બંધ કરતા પાઇપ સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. અથડામણ એટલી તીવ્ર હતી કે ફાટકના એક બાજુ ગેટનો પાઇપ તૂટી વળી ગયો હતો. ઘટના સમયે બંને બાજુ વાહનોની અવરજવર ચાલુ હતી, પરંતુ સારી વાત તો એ રહી કે કોઈ વ્યક્તિને ઈજા કે જાનહાનિ થઈ નહીં. આ સમયે ટ્રેન પસાર થવાનો સમય નજીક આવી ગયો હતો, જેના કારણે ફાટક મેને ભય વ્યક્ત કર્યો કે જો ગેટ સમયસર બંધ ન થાય તો મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. હાદસાની જાણ થતાં રેલવે કર્મચારીઓ તાત્કાલિક સ્થળ પર પાઇપ મૂકીને ગેટ બંધ કરી રાહદારીઓને અટકાવ્યા હતા. રેલવે અધિકારીઓ અને રેલવે પોલીસને જાણ કરી તે સ્થળ પર બોલાવવામાં આવ્યા હતા. જ્યારે કલોલ રેલવે પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો છે અને અકસ્માત સર્જી ફાટકને નુકસાન પહોંચનાર વાહન ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નોંધનીય છે કે 2 દિવસ અગાઉ પણ આ જ લાઇન પર આવા જ પ્રકારના બીજી ઘટના સામે આવી છે, જ્યાં ફાટકને ભારે નુકસાન થયું હતું.